ખોડામાં હામું.
હા લે, સ્પીકર તો આજ માઇકની જરૂરી ન પડી. બંધ કરી દેશે એટલે કે આમાં હવે અમારા વિડીયો આવશે જ નહીં એમ કહી દઈશ બધાને. કેવલા એમ કરીમાં પાણી ભરતા તો
ગરમ લાવું કે ઠંડુ લાવું?
છે. કાલ બ્લોગ સ્ટાર્ટિંગ એને જ કરાવે છે, નકર આપણે વિડીયો કરી દેવા છે બંધ. એ રીતે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ઘણા દિવસો પછી આજે તમારી સામે અમે વેલાહાર ટાઈમસર રજૂ થઈ ગયા છીએ, કારણ કે થોડોક સમયનો અભાવ છે એટલા માટે ધીમે ધીમે ટાઈમ એડજસ્ટ કરતા જઈએ છીએ. અને આ ચકલીઓ એટલી બધી બોલે છે ને કે એમ થાય કે માળા પાસે જઈને એટલે એમ થાય કે હમણાં બસ્સા કાઢીને લઈ લે, એટલે અમે ખાલી બ્લોગ ઉતારીએ છીએ. તો અત્યારે તો જો બધા વહેલા વહેલા જાગી ગયા છીએ અને લગભગ બધા મોસ્ટ ઓફલી સવારનું વાર્ષિક કામ હોય એ બધું કરી વાળ્યું છે. અને કેવલ કાંઈ ક્યાંય જો હવે ઉતાવળ રાખી એને શું કે આ મારી બાજુ કેમેરા લાવે ને એ પેલા કે હું ટેટી લઈને વહી જાવ એમ. કા ભાઈ?
સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારમાં નાસ્તો કરવા પાછા બેસી ગયા છે, પેટી ખાવી છે.
હમ તમન્ના જે નાઈ નાઈ ને કાંઈ કાકી કે હાલે ટેટી ખાઈ લે, પછી કે માથું વળાવજે. જય દ્વારકાધીશ ભાઈ,
જય દ્વારકા.
કેમ છો? મજામાં ને?
નહીં
મમ્મી આગળ જો તો ભૂકે છો.
અને આને એક
જો તમારે ભાખરી બની.
હમ આમ કરો તો ફોટો, આમ કરો.
લગાડો મમ્મી ફોટો
મારા મેં ફોટો મેકલો તો મારો ભાઈ એકલો સુરત ગયો છે, મારા ભાભીને આયા છે અને રસોઈ બનાવતા તો મોસ્ટ ઓફલી આવડે જ છે.
લગાડ દો. વાહ ભાઈ વાહ.
તેને ભાખરીનો ફોટો મેકલો, નીચે લખ્યું છે હાલો ભાખરી ખાવા લખ્યું છે ને મારામાં લખ્યું હતું.
એ એ હાલ ભાખરી ખાવા.
હા, તો અત્યારમાં તો જો આ રીતની કાંઈક વાતચીત તો ચાલુ છે. પછી પાછા મેળા તો બધા કન્ટિન્યુ લગ્ન બધા બન્યા રહેજો. દાંતણ લઈને આવ્યા, નાખી ડાળખી લઈ લીધી. એ નાખી દે કેવલા, દૂધ નથી, લીંબોળી કહેવાય.
દૂધ છે નહીં.
હારા હારા એ લઈ લે, બીજી આ ડાળ નાખી દેવી.
આ નહીં ખારા બે દાંતણ તમારે પાસે વળે ફૂકાઈ જાય.
આ બહારી છે, આ ડાળે છે.
આ લઈ લો ને આ ડાળ ને
બોલ પડી.
તે ફૂકાઈ જાય પછી હાથકના માણસ બે દાંતણ કાણે.
તમારે લેવાસ મામી?
મને મને કડવું લાગે.
તો તમે હું કોલગેટ વાપરો? કઈ કંપનીની કોલગેટ વાપરો મામી?
મને ન ખબર હોય. ધોળી.
આપણે ઓલી લાવતા હતી બે સટલા છે પતંજલિ. પતંજલિ
પતંજલિ વાળાની એ હારી આવે.
ઈ તાર મમ્મીને લઈ દેજે છે.
બાને ઈ ફાવે.
અમને એ જ બધાને ફાવે છે કા?
તો ઈ કે તમને ફાવે
લીંબોળી થોડી થોડી.
લીંબોળે શું કરવીશ? કેવલ પાણી ભરતા જાત બટા.
તમે
ગરમ લાવું કે ઠંડુ લાવું?
ઠંડુ લેતા ને, ગરમી છે ને.
કાચના ગ્લાસમાં લાવું કે સ્ટીલના ગ્લાસમાં?
લપ કરવી છે. સ્ટીલના ગ્લાસમાં લેતા જા.
બિસ્લેરી કે સાદું?
ઘરે તો હાદું જ હોય ને, હાદું લેતા ને જાને.
ફ્રીજનું કે ગોળાનું?
ફ્રીજનું લેતા ને.
બાટલામાંથી કે ગ્લાસમાંથી?
ગ્લાસમાં લેતા ને, લપ કરતો જાને.
ઠંડુ લાવું કે ગરમ?
રેવા દઉં, મારા હાથે પી લો બટા.
પછી ચાય વાળો, ચાય વાળો, ચા વાળું કાકા, ચા વાળું ઈ તને આવડે છે કાકા, ચા વાળું કરો ને.
લપડો લાગે આ. આમ જો ભૂરી, આમ જો.
તે કાંઈ હોય.
કેમ એકલી એકલી ખાશો? લાય મને થોડીક શાખવા દે, એક બટકું ભરવા દે, લાય.
ઘોડામાં હામું.
હા લે, સ્પીકર તો આજ માઇકની જરૂરી ન પડી, એટલું સ્પીકર વધી ગયું.
એની મમતી હારે વધારે વધારે.
યે યે યે, આમ લ્યો.
ઉપરનું
આ ભલે ઉપરથી
કઈ આવડતું
મમતી ગાંઠિયા ઢોળા કા મમતી, આમ જો.
ઉપરથી બસ બસ એ તું બોલ બાળ હવે.
કઈ આવડતું જ ન.
દયા ભાભી, બધાની બહુ કમેન્ટો આવે છે
હો હમ
એ કે દયાબેન બ્લોગમાં કેમ નથી બોલતા એમ.
હું નહીં બોલું.
કેમ?
બોલું છું.
ઠીક, તો બધાને જય દ્વારકાધીશ કહી દો.
જય દ્વારકા.
આજે તો ફરીથી તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં.
એવું મન નો આવે.
તો કયું મન ન આવડે.
આવડીને આવે છે અંદર.
અહીંયા પડી.
બોલો ને ભાભી, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
એ નો આવડે.
મારા દેરની ચેનલને બહુ આગળ સુધી લઈ જજો, એવું તો આવડે ને?
ના ના ભાઈ જાવ ને,
તો તમારી આ બહુ ધુમાડો કર્યા બાઈએ. આમ આમ થોડુંક તમારી ભાષામાં કહી દો મારી ચેનલને, મને એમ થાય ને કે દયા ભાભી બોલ્યા એમ.
મારે નથી બોલવું, જાવ ને ભાઈ.
ઓલા મોનીબેન, શું નામ? મોનીબેન કે શું નામ છે?
મિત્તલ, મિત્તલ ને મોની બે.
મિત્તલબેન. હા, એવડા ઈ તમારા બેનની ભાણી કયો કે છે કે બ્લોગમાં બોલજો એમ.
તે હું બોલું જ છું, મારે ભાણી કયો સાંભળે જ.
છે,
મારે ભાણી કે એમ જ કે માસી તેમ બોલાય.
બોલજો એમ છે.
હા, બોલી કે ભણે એમ મારી બેન વિશે બોલે.
ઈ તો બોલે જ છે, એની બેન બ્લોગમાં હોતા ને આવે છે તો
ઈ ના મસ્તી નો મસ્તી.
ઠેક. હે મસ્તી, ઓળખશો મિત્તલબેન, મોનીબેન?
હમ મારી દીદી.
એ શું થાય? દીદી થાય. ઠીક, તો વાંધો નહીં. તો ઓળખશો તાર બેન ને? શ્રદ્ધાબેન ઓલા સુરત હારે સીવડે ઈ.
હે એમ કે
હું ભાઈ જો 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 કેમેરા હમું કરો એટલે નહીં બોલે.
એમ કહેવાય.
એકે શાક કર્યું નવે. અને આજ તમે હાસ્યા સોલા ઉપર કેમ કરો છો બે રોટલી છે એ વાળું કરીને આમ મૂંજી લાકા બે જાય.
બાટલો ભરાઈ દીધો, વાળો કરીને પછી પછી તું ગેસે રાંધી.
હા બસ, અત્યારે તમારું શું કામ છે? તમે રાંધો જ કઈ નવીન
કાંઈ કામ નહીં, અમે હાવ નવી કાંઈ
તો મમતી બસ.
બિચારીને વાળવા જ.
દેરાણી જેઠાણી બે જો રસોઈ કરે છે, એક શાક કરે છે, એક ભાખરી બનાવે છે.
રાજેન્દ્ર ખબર
હું આ બાજુ ભાભી શું કહો છો?
મને જોવું જાવ ને
તમે નહીં બોલો ને તો હવે હું બ્લોગ બંધ કરી દઈશ. બંધ કરી દઈશ એટલે કે આમાં હવે અમારા વિડીયો આવશે જ નહીં એમ કહી દઈશ બધાને.
એવું છે.
હા, એટલે તમે કાંઈક બોલો અમારી ચેનલ વિશે થોડું.
પણ હું બોલું જ શું કારણ મને એમ જીવડો
તો શું થાય છે તમને ઘડીક આમ ઘડીક આમ?
હું ભાભી હું બોલ્યા ભાભી છે
કાંઈ નહીં, હું બોલી તો ભાઈ
તને તને ભાખરી હોત ને આવડે છે? એટલે હા, અસલ ગોળ જ થાય તારથી.
અમને આવડે કાકા.
ભાખરો કરો,
તને ભાખરી આવડે છે? કોને શીખવાડ્યું તને?
ભાખરો આવે કે છે.
હે, કોણે શીખવાડ્યું તને?
મારી મમ્મી કહી દો ને કાકી.
તારા મમ્મીએ? આ આ બેન કાંઈક શેટાવા થોડું થોડું કાંઈક હગું થાય છે, એટલે આમ બહુ શેડ અડે ને ત્યારે આ બે બેનું થાય છે. પણ હું હગું થાય હજી લગન મને નથી ખબર પડી આ.
તો ભાઈ પડોશણ મૂકો ને ખોટી,
હું ભાભી
તો પડોશણ ખોટી મૂકો ને જે થાય યાર.
ઠેક, તમને ખબર છે?
હા, અમને ખબર જ હોય ને.
ઠેક ઠેક
તમે હગા થઈ છે ખબર જ હોય ને.
હા,
ઠેક. જો આ ભાભી આમ જો ડિઝાઇન કરે ભાખરીમાં, અસલ આવડે. જો ને તમને આવડે આવું?
તમારી બાયડી ને એકને તો આવડે, અમને કાંઈ નહીં.
હારું લે, હાલો હવે લિમિટ ક્રોસ થઈ ગઈ. મારા ભાભી છે ને વ્લોગમાં બોલશે, જો હવે એ નહીં બોલે તો મારે હવે વિડીયો બંધ કરી દેવા છે, એટલે અમારા વિડીયો નહીં આવે હવે એમ કહી દો બધાને.
હા, કાલ કોણ ઉતારશે મારા?
કાલ તમારે જ સ્ટાર્ટિંગ કરવાનું છે.
વાંધો નહીં, કહી દો.
હા,
હે
વાંધો નહીં એમ.
બોલું જ ભાભી કઈ. તું તો જો આ બાજુ સારું ને?
કાકી લાઈટ હેમી આવે છે.
બહુ સારું
ઠીક, તો વાંધો નહીં.
કેમ વિડીયો બંધ કરીને પછી બોલે?
હું કયો છો?
વિડીયો બંધ કરીને કેમ બોલો?
સારું જ છે.
ના રે ના, મમતી સીતારામ. અરે અરે બધા દાંત જ કાઢે છે આજ તો, કોના ખબર. કાંઈ વાંધો નહીં, દાંત બખાડા બહુ કર્યા તો કન્ટિન્યુ લોગમાં બધાય બન્યા રહેજો.
કાકા ગોતા માતા
ભાભી કહી દો એકવાર
મને નથી આવડતું.
તો વિડીયો બધા ઠેઠ સુધી જોયા કરજો એમ કહી દો.
હા, બધા જોયા કરજો.
તો વાળું પાણી કરીને નવરા થઈ ગયા અને અત્યારે જો બેસી ગયા છીએ નવરા થઈને. અને હસી મજાકની વાતો હતી તો મેં કીધું મારા ભાભી બોલે તો મેં કીધું તો આમ બધા એના સગાવાલા એના હગાવાલા કહેતા હતા કે ભાઈ દયાબેનને બોલાવો, દયા ભાભીને બોલાવો, દયા માસીને બોલાવો, જેને જે લાગતું ઓળખતું તો એ રીતે બધા કહેતા હતા કે ભાઈ એને બોલાવો, પણ એને બોલવાનું બહુ ઓછું હોય. તો તમને બધા એને ખબર જ છે, કાલ બ્લોગ સ્ટાર્ટિંગ એને જ કરાવે છે, નકર આપણે વિડીયા કરી દેવા છે બંધ. એ રીતની આપણે ધમકી મારી છે એમ. હે
કાકા મને.
તમન્ના, તાર મમ્મી બોલશે હવે કાલથી. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ
અહીંયા જ પૂરો કરીએ છીએ.
કાલે ફરીથી મળશું, ત્યાં સુધી અમારી ચેનલને
નવા બ્લોકમાં. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.
તો bye bye.
Bye bye.